પાટણના રાધનપુર ખાતે વરસાદના કારણે ઘરોમાં પાણી ઘૂસી જતા અને મકાનો પડી જતા, ઘરનો સામાન તણાઈ જતા તેમજ આ થયેલા નુકસાનના કારણે હજી સુધી કોઈ પણ પ્રકારની સહાય કરી નથી. બસો જેટલી મહિલાઓએ નાયબ કલેક્ટર કચેરી સામે સૂત્રોચ્ચાર કર્યા હતા.
પાટણના રાધનપુર ખાતે વરસાદના કારણે ઘરોમાં પાણી ઘૂસી જતા અને મકાનો પડી જતા અને ઘર સમાન તણાઈ જતા થયેલ નુકસાનના કારણે હજી સુધી કોઈ પણ પ્રકારની સહાય ન મળતા બસો જેવી મહિલાઓએ નાયબ કલેક્ટર કચેરી સામે કર્યા સૂત્રોચ્ચાર કે અમને તાત્કાલિક સહાય આપવા કરી માંગ. નુકસાનીનું સર્વે કરવા તાત્કાલિક ધોરણે સર્વેની ટીમો મૂકી સર્વે કરવાની કામગીરી. પાટણના રાધનપુર ખાતે કોંગ્રેસ દ્વારા નાયબ ઇન્ચાર્જ કલેક્ટરને મળીને તાત્કાલિક ધોરણે કેશ ડોઝ ચૂકવવા અને રાધનપુર સાંતલપુરના ગામડાઓમાં સર્વે કરાવી તાત્કાલિક સહાય આપવાની કરી રજૂઆત. જે ગામોમાં સંપર્ક થયો નથી તેવા ગામોમાં સંપર્ક કરી બચાવી લેવા કરાઈ રજૂઆત. તાત્કાલિક ધોરણે મૃત્યુ પામેલા પશુઓ પર દવા છાંટવામાં આવે અને મરેલા પશુઓને તાત્કાલિક નિકાલ કરવામાં આવે અને ઇન્ચાર્જ નાયબ કલેક્ટરને જણાવ્યું કે અમને સર્વેની કામગીરી ચાલુ કરી દીધી છે અને આરોગ્યની ટીમો તૈનાત કરી દેવાઈ છે. ઘણા બધા ગામોનો સંપર્ક થઈ ચૂક્યો છે અને ઘણા બધા ગામોમાં અમે પહોંચી ચૂક્યા છે. બાકીના ગામોમાં પણ પહોંચી જવાના છે અને તંત્ર પૂરેપૂરું કામે લાગી ગયું છે. કલ્પેશ સાધુનો રિપોર્ટ, રાધનપુર.